નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરાના પાદરા અને આનંદ જિલ્લાને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહીતી મહી નદીમાં ખાબક્યા હતા જેમાં બે વ્યક્તિઓના મોતની આશંકા સેવાઈ રહી છે જ્યારે ત્રણ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામડાના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા તે સાથે પાદરા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી મળેલી માહિતી પ્રમાણે પાદરા તાલુકાના મુજપુર ગામ પાસેથી પસાર થતી મહી નદી ઉપર આણંદ જિલ્લાને જોડતો પિસ્તાલીસ વર્ષ પૂર્વ બ્રિજ બનાવાયો હતો જે પાદરા ગંભીરા બ્રિજ તરીકે ઓળખાય છે છેલ્લા ઘણો વર્ષોથી આ બ્રિજ જર્જરિત થઈ ગયો હતો દરમિયાન આજે વહેલી સવારે મુજપુર પાસે બ્રિજના વચ્ચેથી ટુકડા થઈ જતા બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલા એક પછી એક ચાર વાહનો બ્રિજ નીચેથી પસાર થતી અને બેનને કાંઠે વહીતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા ગંભીર આ બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દળી ગયા હતા અને મહી નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને મહી નદીના વહેતા પાણીમાં તરફડિયા મારતા ત્રણ લોકોને બચાવી લીધા હતા જોકે આ ઘટનામાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું હતું એકસો આઠ એમ્બ્યુલન્સો પણ કરુણ સિચિયા સન્નાટો પાથરી દીધો હતો બીજી બાજુ રોકડ વચ્ચે સ્થાનિક ગામ લોકોએ તેમજ તંત્ર દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી તંત્ર દ્વારા નદીમાં પડેલા વાહનોને બહાર કાઢવાની તેમજ તરવૈયા દ્વારા મહી નદીમાં દેખાઈ રહેલા મૃતદેહો બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી પાદરા અને આણંદ જિલ્લામાં હાહાકાર મચાવી મૂકનાર આ ઘટનાની જાણ થતાં ટોળે વળેલા લોકોએ તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો લોકો જણાવી રહ્યા હતા કે પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજના સમારકામ માટે તંત્રને અનેક વખત ધ્યાન દોરવામાં આવ્યું હતું પરંતુ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આજે આ દુર્ઘટના સર્જાય છે આ દુર્ઘટના માટે માત્ર ને માત્ર તંત્ર જવાબદાર હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો વડોદરા અને આણંદ જિલ્લાને જોડતો મહીસાગર નદી ઉપરના પિસ્તાલીસ વર્ષ જૂના ગંભીર બ્રિજ આજે સવારે તૂટી પડતા પાદરા મામલતદાર સહિત અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા તે સાથે પાદરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી આ બનાવની જાન જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સિસોદિયા પર સ્ટાફ સાથે સ્થળ પર દોડી ગયા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી બ્યુરો રિપોર્ટ જનરપ ન્યૂઝ

અને એના કારણે લગભગ પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે ને મોટા પ્રમાણમાં જાનહાની થયાની શક્યતાઓ છે વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટી તંત્ર સાથે વાત પણ કરી બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે પણ વારે વાર આવા બનાવો બને છે કેમ કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે બ્રિજ નું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે બ્રિજ જો ભયજનક હોય તો એનો બંધ કરવો જોઈએ એની મરામત કરવી જોઈએ સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે વહેલા કેમ નથી જાગતી જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે અમારા બધા જ કાર્યકરો આગેવાનો ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરવામાં